અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર ઉછાલી ગામ નજીક બી ડિવિઝન પોલીસે રૂપિયા સાત લાખને વધુનો કિંમતી એમડી ડ્રગ્સના જથ્થા સાથે ઝઘડિયા તાલુકાના રાજપારડી ગામના ત્રણ ઈસમને ધરપકડ કરી. આ મામલામાં પોલીસે રૂપિયા અગિયાર લાખથી વધુના મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અંકલેશ્વર વિવિધ ઉદ્યોગો એકમોમાંથી ડ્રગ્સ ઝડપાયા બાદ હવે કારમાં ડ્રગ્સની હેરાફેરી કરાતી હોવાનું બહાર આવ્યું છે. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસના સૂત્રોને મળેલી માહિતીના આધારે તેઓએ નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર ઉછાલી ગામ નજીક વોચ ગોઠવી હતી. આ દરમિયાન ઇકો કાર આવતા તેને રોકી તપાસ કરાતા અંદરથી રૂપિયા સાત લાખની કિંમતનો એમડી ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો હતો. આ મામલામાં બી ડિવિઝન પોલીસે ઝઘડિયાના રાજપારડીના ઇમ્તિયાઝ ઇબ્રાહિમ શેખ અને મોહમ્મદ જુબેર મહેબૂબ ખાન ખોખર અને સુમિત ગોવિંદ વસાવાની ધરપ- ધરપકડ કરી હતી. આ આરોપીઓને ડ્રગ્સ જીપલોક બેગમાં પેક કરી વેચાણ અર્થે લઈ જતા હોવાનું બહાર આવ્યું હતું. ત્યારે પોલીસે રૂપિયા સાત લાખ છ હજારનું એમડી ડ્રગ્સ અને ચાર લાખની ઇકો કાર તેમજ મોબાઈલ અને રોકડ રકમ મળી કુલ રૂપિયા અગિયાર લાખ સુડતાલીસ હજારનો મુદ્દામાલ જપ્ત કરી ગુનો નોંધી આરોપીઓને ડ્રગ્સ ક્યાંથી લાવવા હતા સહિતના વિગતો મેળવવા પોલીસે તપાસ ધમધમા શરૂ કર્યો હતો.